વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદરથી સત્તરમી સપ્ટેમ્બર ગુજરાત પ્રવાસે છે. ત્રીજી વખત વડાપ્રધાન પદ સંભાળ્યા બાદ પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદી પંદર અને સોળ બે દિવસ રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આ બે દિવસમાં તેમના કુલ ચાર કાર્યક્રમ નક્કી થઈ રહ્યા છે.
પીએમ નરેન્દ્ર મોદી પંદરમી સપ્ટેમ્બરની સાંજે ગુજરાત આવશે. સોળમી સપ્ટેમ્બરે મહાત્મા મંદિરમાં Ministry of New and Renewable Energy દ્વારા આયોજિત Global Renewable Energy Investors Meet and Expo બે હજાર ચોવીસનો આરંભ કરશે. ત્યારબાદ તેઓ ગાંધીનગરના સેક્ટર એક અને બે નજીકના મેટ્રો સ્ટેશનથી ટ્રેનમાં મુસાફરી કરીને ગિફ્ટ સિટી સ્ટેશન આવશે. ગિફ્ટ સિટીમાં રોકાણ કરતા ફાઇનાન્શિયલ સર્વિસીસ અને માઇક્રોચીપ સહિતના ઉદ્યમીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગિફ્ટ સિટીથી તેઓ અમદાવાદ સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટરમાં રાજ્ય સરકાર દ્વારા આયોજિત સરકારી યોજના તેમજ વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમને સંબોધશે. ત્યાંથી તેઓ પરત રાજભવન જશે. સત્તરમી સપ્ટેમ્બરે તેમના ચુમ્મોતેરમા જન્મદિવસે સવારે નવેક વાગ્યે અમદાવાદથી દિલ્હી જશે. આમ પંદર અને સોળમી સપ્ટેમ્બર દરમિયાન બે રાત્રિના રોકાણ દરમિયાન નરેન્દ્ર મોદી સાથે રાજ્યમાં પૂર અને તેનાથી સર્જાયેલી તારાજી સંદર્ભે મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો, પ્રદેશ ભાજપના આગેવાનો તેમજ મુખ્ય સચિવ તેમજ ઉચ્ચ અધિકારીઓની સાથે બેઠક યોજી સમીક્ષા માર્ગદર્શન કરે તો નવાઈ નથી. આ દરમિયાન તેઓ વડોદરામાં પૂર સહિત રાજ્યમાં ભારે નુકસાનથી થયેલી તારાજી અને સાંપ્રત સ્થિતિ અંગે રાજકીય વહીવટી પાંખ સાથે સમીક્ષા બેઠક યોજશે તેમ મનાય છે. નરેન્દ્ર મોદી સોળમી સપ્ટેમ્બરે મેટ્રો રેલ પ્રોજેક્ટના બીજા તબક્કામાં ગાંધીનગરથી ગિફ્ટ સિટી મોટેરા રૂટનું લોકાર્પણ કરશે.